થાય છે તારો
જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં મળશે નવા અને અનોખા વિડીયા. તો મિત્રો, ઘણા મિત્રો છે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, તમે આપણે ડાન્સ એટલે કે હિના સુથારને તો બધા જ ઓળખતા હશો. તો તેમણે મિત્રો ટ્રેન્ડિંગમાં હાલમાં એક સોંગ આવ્યું છે. તો મિત્રો, તે રાતોરાત વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, પહેલાં હિના સુથાર હતા, તે ડાન્સ કરતા હતા, તેમણે પણ એક જોરદાર ગીત ગાવ્યું છે, તે રાતોરાત ફેમસ થઈ ગયા છે. તો મિત્રો, કેટલા મિત્રો હિના સુથારના ફેન છે તે આપણે ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, પહેલાં આપણે હિના સુથારે જે ગીત ગાવ્યું છે ને તે પહેલાં આપણે ગીત સાંભળી લઈએ, પછી આપણે આગળ વાત કરીશું. તો મિત્રો, આ તમે પહેલાં ગીત સાંભળી લો.
થાય છે તારો હાથ જાલી તને દુનિયા બતાવું, તારા માટે થઈ જ બસું, તને કદી ના જતાવું. મારા હૈયાનો હેત તારા ઉપર લૂંટાવું ગોરા, મારા હૈયાનો હેત તમારા ઉપર લૂંટાવું.